લગ્નની તૈયારીમાં બધા બેસી ગયા છે. આ બધા બોક્સ બનાવે છે.
હાળી બનાવી
આપેલા જમાઈ આજ ની કપે આજ ને
આ છે. પાત્ર હાથમાં તલવાર વાળું કામ એ આના હાથમાં.
ક્યાં હમણાં ખપના ઓરી ના કરો, હમણાં નીકળો તો તોડ લાગે.
આ તોડી નાખી કેરી તમને હમણાં નહીં કપે. ના તોડો, ના તોડો.
ચીપકાવ તું અહીંયા, તું ચીપકાવ ને પેલા પેલા આમ ચીપકાવે અડધી અડધી.
હાળી બનાવી બે એક ભેગા થયા, એક જેવા ભેગા થયા આમ છે આમ.
હા, આ બે બે ઝઘડા થયા બે.
કામ જ ઊંધા કરે, શું કરો?
What does it mean to be happy?
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. અને અત્યારે વાગી રહ્યા છે સવારના 10 વાગીને 10 મિનિટ થાય છે, I think 10 minute થાય છે. અને અમે લોકો ઘરનું કમ્પ્લીટ કામ કરી લીધું છે. હઈ, કેટલા વર્ષો પછી અમે 10 વાગે ફ્રી થઈ ગયા એકદમ બધું જ કરીને. હવે વેઇટ કરવાનું, બપોર થાય અને બપોરનું રાંધવાનું.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો આજ બહુ ટાઈમ પછી અમે લોકો સવારના વહેલા, મીન્સ કે 10 વાગે અમે કામ કરી લીધું છે કમ્પ્લીટ. તરેશભાઈ જમવા નથી આવવાના, અમે બે બહેનો જમવા માટે છીએ. તો જોઈશું, જે કંઈક બનાવવાનું હશે તો બનાવીશું. અને કાલે તો ટમેટાનું શાક ને રોટલી કરી હતી, આજે હવે ટમેટાનું શાક ને રોટલી કરશું કે નહીં કરી ખબર નથી. અને હાસ, હવે મારી બધી જ દવાઓ ખતમ થઈ ગઈ છે અને હવે લાસ્ટ દવા રહી છે, લાસ્ટ એક બોટલ રહી છે. તો મેં પણ હવે બધું જ ખાવાનું ચાલુ કરી દીધું છે. છાશ પીવાનું, ટમેટું ખાવાનું, લીંબુ ખાવાનું, આથાવાળી વસ્તુ ખાવાનું બધું ચાલુ કરી દીધું છે. સ્ટેપ બાય સ્ટેપ જે આવશે એ ખાધા રાખીશ, ખાધા રાખીશ. કેમ કે કેટલું ટાઈમ થયું મેં કશું ખાધું જ નહોતું, કેટલું ટાઈમ થયું. હા, કાલથી ચાલુ કર્યું છે ને ટમેટા વગેરે. છાશ તો મેં બે ચાર દિવસ પહેલાં જ ચાલુ કરી દીધી. મમ્મી અને બાએ જબરદસ્તી પીવડાવી કે મમ્મીને બાએ એવું કહેવા માંડ્યા કે છાશ પીવાથી ઠંડક થાય અને આવડી ગરમીમાં તું છાશ ના પીએ તો પછી કેમ ચાલે, એમ કરીને છાશ તો મને ચાલુ કરાવી જ દીધી હતી. પણ હવે અત્યારે મેં બધું ચાલુ કરી દીધું છે, કારણ કે હવે એક બોટલ રહી છે દવાની, એ પણ આટલી જ છે. એટલે આજ રાતે પીશ અને કાલ સવારે પીશ એટલે એ ખતમ. હવે બધું જ દવાઓ ખતમ થઈ ગઈ છે ને હવે મારી ઈચ્છા નથી કે હું ફરીથી એ કોર્સ સ્ટાર્ટ કરું, નવી દવા લઉં, એને જ દવા લઉં પાછીથી, તો એ નથી ઈચ્છા, તો નથી લેવાની. કેમ કે યાર ખાવા પીવાનું બધું બંધ છે ને માઇગ્રેન વાળું તો બી થાય છે. હા, એ દવાથી મને ઘણો રાહત મળે છે, બહુ ઓછું ઓછું થાય છે, પણ તો બી થાય જ છે એમ. તો પછી મારી ઈચ્છા એવી છે કે હવે દવા બવા ચાલુ નથી કરવી, હવે ખાઈ પીને જલસા કરવાનું, માથું દુખે તો માથું બાંધીને પડ્યું રહેવાનું, પણ દવા નથી લેવાની. અત્યારે હું એવું કહું છું, પણ જ્યારે માથાની પીડા થશે ને ત્યારે મને એમ થશે તમે જે કહેશો એવું કરીશ, પણ મારું માથું મટાડી દો પ્લીઝ, એવી હાલત થાય છે મારી.
તો ચલો, અત્યારે આપણે કામ કમ્પ્લીટ કરી લીધું છે. મારા બેન બાપ પણ ઉપરથી નીચે આવી ગયા છે.
હા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
અત્યારે વાગી રહ્યા છે બપોરના 1 અને આ જો આ મેં થોડું કામ હાથમાં લીધું છે નવું, જે કરવાનું બાકી છે. અને જિંકલ અત્યારે રોટલી બનાવવા જઈ રહી છે. બનાવવા સ્ટાર્ટ કરી દીધી બેન.
હા, રોટલી બનાવવાની સ્ટાર્ટ કરી દીધી.
તો હવે આપણે ઠાકોરજી જમાડીને જમી લઈશું.
રોટલી બની જાય એટલે જમી જાય. શાક તો બની ગયું છે ઓલરેડી.
ઓલરેડી.
એટલે બની ગયું છે, એટલે કેવું છે, ટમેટાની સબ્જી પડી કાલની અને અથાણું ખાઈ લેવાનું.
ડન, ઠીક છે, ચલો.
કેસરી કલર હે ને તરેસનું હે ને ઓલું કલર હે ને પીળો કલર એ મારું હે.
ત્યાં કેસરી કલર હે, ત્યાં તરેસનું.
કેસરી કલર હે ને તરેસનું હે ને ઓલું કલર હે ને પીળો કલર એ મારું હે.
ત્યાં કેસરી કલર હે, ત્યાં તરેસનું, આ પીળો તારો હોય. આમાં ટી લખ્યું હોય, તારો હોય.
મને માથે દેખાય.
ટી એટલે તારો.
હે, એમ કે.
પી એટલે મારા પુત્રનો.
ઓ પુત્રવાળી સે પુત્રવાળી પી મેં પત્તેન્યુ.
જિંકલ બહાર બેઠી છે, હનુમાન ચાલીસાના પાઠ કરી રહી છે. મહાદેવ દર્શન કરવા હાલું છે, ચાલ જઈએ હવે. 2 દિવસ ત્યાં ઘરે ને ઘરે થયા છે ને, આ ત્રીજો દિવસ છે. ચલ મહાદેવ દર્શન કરીએ, પછી આરતી કરી લો. 7 વાગવા આવ્યા.
અત્યારે 11 વાગવા આવ્યા. અમે લોકો જમીને બધા જો લગ્નની તૈયારીમાં બધા બેસી ગયા છે. આ બધા બોક્સ બનાવે છે લગ્નની તૈયારીમાં. કાંઈ જિંકલ, તું ક્યાં નવરી બેઠી હો?
નવરી નથી બેઠી, કામ કરું છું.
કાંઈ નહીં કામ કરો, ખાલી કહેવાનું કામ કરે.
હા, મહેનત કરી છીએ આગળ.
શું કર્યું ત્યાં હાલ કરી મને કહેજે.
આજો જોઈ લો, કરું છું અત્યારે.
અત્યારે
બાજુ બાજુ જો બાજુ જો ને.
ચીપકાવ તું ચીપકાવ ને પેલા પેલા આમ ચીપકાવે અડધી અડધી.
તો આ શું હે?
ચિંકલ, કટ કરીને ચીપકાવો એમ ના ફાવે બેટા.
એમ નહીં.
એમ ના ઢીલું રહી જાય ને તો ટાઈટ ખપે.
હાથું પડશે.
તમે હાડી બની બે એક ભેગા થયા, એક જેવા ભેગા થયા આમ છે આમ.
હા, આ બે બે ઝઘડો થયા બે.
કામ જ ઊંધા કરે, શું કરવા?
હા, વચ્ચે તું ના આવ જિંકલ.
આમ નથી ફાવતું, ફરતા નથી, હું શું કરું?
હવે આ બે જો, આ બે જણા હે ને ઝઘડવાની તૈયારી કરી રહ્યા છે.
એમ કીધું આમ કોઈ નથી ફરતા.
થોડી વાર તમે ખાલી થોડી વાર ખમી જાઓ, ઝઘડી વર્ષે તો.
લીટું તાર જે જે ભેગા હમુડે નહીં પોસા.
મને એક પાયલ જ હાચવી યાર, બીજા કોઈ ના હાચવી.
આપણી જગ્યામાં પહેલજી.
હા જો, હવે આ જો કામ છોડી વાગે.
પોસતા આવી મારે ભેગો.
અરે ઠીક છે, જિંકલ હાર મળી લીધી મેં કે આ ડોસી શું થાત?
સંગ્રામ થાય, મહાસંગ્રામ. જિંકલ હાર ના માને, આપણે જીજાજી હાર ના માને.
મહાસંગ્રામ. આ બે ઝીંકલને જરાક જલ્દી ઉઠી ગઈ હતી. હજી થોડું બેવું હતું તો અમે પણ મજા લીધી હોત ને થોડી.
શું મજા મજામાં એ સંગ્રામ થઈ ગયો તો આપણે હેરાન થઈ ગયા શું મા દીકરો બે.
હવે અમને પછી મા દીકરાને આ બધું કામ મેલીને આને બેને હાચવા પડે. આ જો ફેવિકોલ છે ને, ફેવિકોલ આમ ક્યારના હેરાન થઈ જાય, ખુલતો જ નથી, કેમ કે સુકાઈ ગયો છે ઉપર, ઢાંકણું ચોંટી ગયું છે.
આ ફેવિકોલના ડબ્બાને કેટલા બધા વર્ષ થયા. આપણે આરતી માસી ઘર રહેતા હતા ને સાહેબ, તેથી ખબર આપણું ઓલું બેડમાં ઊંધી ચડી ગઈ હતી ત્યારે આપણે લઈ આવ્યા હતા. એટલા વર્ષ થયા ફેવિકોલના ડબ્બાને.
એને ઝીંગલ એને હે ને ગેસ ઉપર ગરમ કરે ને ખુલી જશે.
તેથી છે તેથી હા.
એ તો ઉઘડશે ને.
ઉગલી
હા, એટલે ખુલી જશે. કા ડબલું ઓગળી જશે કા અંદર ફેવિકોલ ઓગળશે.
રામ લાવે.
હા, કારીગર જોજો, માથા ભારે કારીગર.
હજી કંટના નહીં કરતા.
નખ તૂટી પડે.
જો ખોલી દીધું છે ને, આને કહેવાય કારીગર.
એ આ કાપેલા જમાઈ.
હાળી બનેવી
આજ ને નહીં કપે, નહીં કપે આજ ને.
આ છે પાદરા હાથમાં તલવાર વાળું કામ એ આના હાથમાં.
ક્યાં હમણાં ખપનારી તમને?
લ્યો, આને ખોલી જ દીધું ઢાંકણું. શું આખું ખોલી દીધું, બંધ થાય જ નહીં ઢાંકણું.
ક્યાં અત્યારે ખપનારી?
હે ભગવાન, તમે શું
માણસ એ એક માણસ જ છે.
આવું કઈ માણસ છે, પણ આવું કેવું છે?
આવું માણસ છે, બોલો શું કરવાનું છે?
એવું કેવું માણસ છે કે આ તો
એક આ કેટલા બોક્સ તૈયાર થયા? એ બે.
હવે આ બધી તૈયારી કરી રહ્યા છીએ ને અમે, એ તમને આટલું જ જોવા મળશે.
ત્રણ છે ને
બાકી તો શું સરપ્રાઈઝ છે, એટલે અમે આ લોકો હમણાં નહીં બતાવી શકીએ. બધું કમ્પ્લીટ થઈ જશે ત્યારે અમે નહીં બતાવી શકીએ, કેમ કે આ જોવા મળશે તો ત્યારે લગ્ન આવશે ત્યારે જ જોવા મળશે.
કારણ કે અમારા જે રિલેટિવ્સ છે ને એ લોકો અમારા વિડીયોઝ જોવે છે, એટલે એને પહેલાંથી ખબર પડી જવાની છે કે શું છે ને શું નહીં.
બેટા, શું કપા
એટલા માટે ઈચ્છા નથી અત્યારે તમને બતાવવાની.
આ તો હજી શું એ 10%નું કામ છે એ બતાવીએ તમને. બાકી હજી તો જે મેન છે એ હજી હવે બનશે.
એ લાગી જશે ડોફી, એમ ઈ તું ના કર દે, તાર જીજાજીને કટિંગ કરશે પોતે.
બસ હું શું કરું? દેખ ગીતા કર દઉં.
આ કામ આ ખોલી શું લેવાય છે?
હું કઈ જાણે એ માં
આને કીધું ખોલવાનું.
ખોલવાનું કીધું, તોડવાનું નથી.
હું કહું ના કરો, હમણાં નીકળો તો તોડ નાખી તો
આ તોડી નાખી કેરી તમને હમણાં નહીં કપે. ના તોડો, ના તોડો તોય તોડી
હા, હવે જે છે એ સુકાઈ જશે,
હું કઈ
તો.
કાલ સવાર નહીં દેખે. હા, જો આટલા બોક્સમાંથી બે બોક્સ બનાવે છે અને એ બોક્સની કારીગરી જે થશે એ તો જોવા લાયક હશે, અને અમે જરૂર તમને બતાવશું એ જ્યારે ટાઈમ આવશે ત્યારે. પિયુષભાઈ ક્યારના કાપે છે? થઈ ગયું પિયુષભાઈ કટિંગ?
ઓ વાવ જીજાજી વાવ.
ફૂંકી.
કેવા એક ધૂનમાં ચોટ્યા થાય તમને ઝીંકલ જેવા જીરા.
પણ ઝીંગલ, તે આ ખોટું કર્યું, આમ ના ફેંકાય. મોઢામાં લાગ્યું હોય ને આંખમાં લાગ્યું હોય તો આ કામ ના થતા દૂર રહી જાય.
ના. ના, એવું નહીં.
ઝીંગલ, મને ઓખું લાગ્યું, મારા ભાઈને એમ કાં કર્યું તું?
ઓ એ.
હમ.
તારા ભાઈ બોલતો જ નહીં તો શું તમને શું હોય તમને?
એ કામમાં બીજી છે, જોતા ખરી.
બોલે ભાઈ બોલે, પણ એના કઈ સારું.
આ જોતા ખરી, બોક્સ કાપવામાં છે.
જો.
હમ.
જે ચિંતા ના.
મને કાંઈ ના.
ના, પણ જેવું તો ના બોલાય ને તોય તો વડીલ કહેવાય ને આપણા ઘરના. મોભી માણસ છે, મોભી.
જિંકલ તો મારા હાથની કીધી ખાશે.
એ ઝીંકલ જેથી તમારા હાથની ખાશે તેથી જ જપશે, ત્યાં આમને તમને હેરાન કરશે. હે ને સાહેબ?
સાચી વાત.
ખૂબ હેરાન કરે બેન તમને.
जीजाजी, हमारे जीजा जी बहुत मेहनत करते हैं, मेरे जीजा जी।
આ ગલ હો ગઈ નહીં.
ઝીંકલ, તું દૂધમાં દારૂ નાખીને પીવો ને કે?
दूध कब पिया है मैंने? दूध नहीं पिया, तो छाछ पी है मैंने।
મને કઈનું થતું તું, બોલો.
हाँ।
હું કહેતી હતી એને તરત આ નાની સટેર આ તમે એના કરતા આ એક કાપી નાખ્યું તો કેવું પરફેક્ટ
સાચી વાત છે તારી. તારી વાત ના માને ને બાયમોની વાત માનવી ખપે.
जिंदा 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 जिंदा।
મને દેખાય મારી નજરે કે તમે આ ખોટું કરો ના, પણ હું શું કરું કયો?
કયો કુંભાર ગધેડે ના ચડે, ધડે તો ચોકની વચ્ચે ચડે.
હરી બોલ, કાંઈ સમજાણું નહીં મને.
કયો કુંભાર ગધેડે ના ચડે, થાકે તો ચોકની વચ્ચે ચડે. કહેવત છે વો સાચી પડી આજ.
આ ઝીંકલને લગભગ હે ને મને એવું જ લાગે દૂધમાં દારૂ નાખી પી ગઈ લાગે. ઝીંકલને ખબર નહીં શું થઈ ગયું આજે, બધાની મસ્તી કરે. લ્યો, કામ કરવા દેતી નથી બીજા, આખું કામ કરે એને.
જો અમારી તૈયારી અમને ચાલતી રહેશે. લગ્નની થોડી થોડી નવી નવી તૈયારી ચાલતી રહેશે. એ થોડી થોડી ઝલક તમને એ વિડીયોઝમાં દેખાશે. અત્યારે તો હમણાં અહીંયા લગ્નની તૈયારી ચાલે છે. ભૂરિયાને આજે દવા મિક્સ કરીને મૂકી દીધા છે. હવે લગ્નની તૈયારી ચાલુ કરી છે. તો લગ્નની તૈયારી તમે વિડીયોઝમાં જોતા રહેજો અને અમે મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય.
દૂર બેઠા છે એટલે હું કરતો.